હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? જય માતાજી. તો આપણે રોહિના બેનને આજે શરૂ કર્યું છે ફરી ટોલા કાઢવાનું. ટોલા કાઢીને એને ફરી આપણે બે ચોટલા પણ વાળવાના છે, પણ રિબિન વગર વાળવાના છે, ખાલી બે ચોટલા વાળવાના છે. પણ આપણને થોડા ટોલા ગોતી લઈએ એટલા માટે ગોતવા ગઈ તો એના માથામાંથી મને એક ટોલો મળી ગયો છે અને બે ત્રણ લીખો મળી છે. જુઓ, દેખવા મળી ગયો ને એના માથામાંથી મને એક ટોલો પણ મળી ગયો. આપણે ખાલી ટ્રાય જ કર્યો એને, કારણ કેટલા બધા છે ને એ પણ તો બી ખબર નહીં ક્યાંથી આવી જાય છે. એટલે હું જોતી જ તેને હાથમાં આવી ગયો ટોલો. અને તમને લોકોને લાગતું હશે, એક વાત તો કહી દઉં કે અમારે આ પાર્ટી બધી બચ્ચા પાર્ટી છે ને એ મારાથી છૂટી નથી પડતી, જોડે ને જોડે જ હોય છે. એટલે સોરી બધાને, કદાચ એ લોકો તમને નહીં ગમતા હોય તો, કારણ કે આ ટેણીઓ હોય ને એ મારા વગર રહેતો નથી. એટલે હું ગમે ત્યાં જાઉં ને તો લઈને જાઉં, કાં તો એ ઊંઘી જાય ને બપોરના તો જ મારાથી મેળ પડે. બાકી આ બચ્ચા પાર્ટી સ્કૂલે જતી રહે તો મને કોઈ મળે ના, અને પેલો ટેણીઓ મારા જોડે હોય ને હોય ને હોય જ, એટલે થોડું ડિસ્ટર્બ કરી જાય છે. પણ સોરી તમને એના માટે. બને ત્યાં સુધી હું નહીં લાવવાનો ટ્રાય કરું છું, પણ હવે થોડો સમજ ન થયો ને તો મારી પાછળના પાછળ જ આવે તો એટલે મારા વગર નથી રહેતો. ભલે મારો ભત્રીજો છે પણ મારા વગર નથી રહેતો. એની મમ્મીને પજવતો નથી એટલું મને પજવે છે, એટલે મારી પાછળ જ હોય. ઊંઘીને ઉઠી ગયો એટલે મારે રાખવો પડે હવે. એટલે તો આપણે આ રોહિના બેનને ટોલા કાઢીએ છીએ ને હું કાંસકાનો ઉપયોગ નથી કર્યો. સંધ્યા દીદી, તમારી કમેન્ટ હોય છે ને કે તમે કાંસકાનો યુઝ ના કરશો દીદી, તો હા, હું કાંસકાનો યુઝ નથી આજે કરેલો. આ રોહિના બેનને હું મારી ભાણીબા છે અને પણ એના હેર એટલા મોટા છે ને કે છીક ટોલા હોય ને તો એ નીચે ઉતરી જાય, હેરમાં તો મળે ના જલ્દી. તો આપણે ટ્રાય કર્યો ગોતવાનો, એક ટોલો તો મળી ગયો. અમુક તો પોચી પોચી લીખો છે, એટલા બધા ટોલા તો નથી એને, અમુક લીખો છે એટલે આપણે ગોતવાનું શરૂ કર્યું છે. જોઈએ હવે આગળ કેટલા મળે છે, કારણ કે આગળ મને જે મળી ગયું તમને બતાવી તો દીધો જ છે ને. મારા ધાબા ઉપરનું બેકગ્રાઉન્ડ આવું છે ને, આપણા ગામડામાં હાવ રહીએ છીએ ને એટલે મારે બેકગ્રાઉન્ડ આવું જ આવશે, સારું બેકગ્રાઉન્ડ તો નહીં જ આવે. હવે હાલ વાડામાં બેસીને આપણે ના કરી શકીએ અને ઘરમાં રૂમમાં બેસીને પણ આપણે ટોલા ના કાઢી શકીએ, એટલે અમારા ઉપર સદમાંથી ચડવું પડે ને તેનું બેકગ્રાઉન્ડ અમારે આવું છે એટલે. અને ગામડામાં તો આવું જ હોય, અમારે સિટી લેવલનું ના આવે બેકગ્રાઉન્ડ. એક તો આપણે ગામડામાં રહેતા હોય, હાવ માંડ ઘરો બનાવ્યા હોય એટલે આવું જ હોય બધું. એટલે તમે જોઈ શકો છો મારું બેકગ્રાઉન્ડ સારું નથી તો બી જેને ગમે એ લોકો મને કોમેન્ટ કરજો. અને અમારા આ આ પાર્ટી છે ને ચાલ ચાલ જ કરશે. હવે એ ખુલ્લા વાળ ફરે છે, એનું કહેવું એવું છે કે તું મને પણ ચોટલો વાળી દે, એને વાળે છે તો તું મને બી વાળી દે. એ મારી ભત્રીજી છે, આ છે કારી, એ મારી સગી ભત્રીજી છે, પેલી છે કાકાના છોકરાની છે, અને પેલો ટેણિયો છે ને આ કારીનો ભાઈ છે.
મારો ભત્રીજો પણ મારા વગર નથી મારો બેટો રહેતો, એટલા માટે મારી જોડે ને જોડે હોય છે. અને એને મારે બહુ સાચવવો પડે, અને મમ્મીને બધા ખેતર નાહી જાય ને એટલા માટે સાચવવો પડે. તો સોરી એના માટે, એ બહુ ડિસ્ટર્બ કરવા આવી જાય છે એટલા માટે તમને લોકોને ગમે ના ગમે મને નથી ખબર, પણ એ માટે સોરી. અને આ બેન અમારા ખુલ્લા વાળ લઈને બેસી ગયા છે આગળ, તો એને એવું છે કે મને તું વાળી દે, એટલે હવે આના મેં બે ચોટલા વાળીને મૂકી દઉં, એટલે પછી મેં એનો ચોટલો ગૂંથી નાખીશ. હવે ગમે એમ તો પટાવવી પડશે ને એને. એને એવું છે કે બધાને માથા જોવે તો મારા કેમ નહીં, પણ ટાઈમ એવો સેટ નથી થતો તો હું બધાને માથા નથી જોઈ શકતી. મારી ભાણી બા કેવું મારી જોડે હોય એટલે મેં એનું જોઈ નાખું છું. અને અમારે એક બાજુવાળા બેનની આવે છોકરી આવે છે નાની રિયા, એને બિચારીને જોઈ આપવું પડે, એને જોવાવાળું કોઈ નથી. અને મમ્મી એટલી એકલી હોય એટલે કામમાં બહુ હોય ને એટલે જોઈ જ જોઈ ના શકે, એટલા માટે હું જોઈ આપું છું અને બોલાવીને પણ હું જોઉં છું ટોલા. તો આપણે એનો પણ વીડિયો બનાવી દીધો છે ફરી વખતનો. એને કેટલા આજે ટોલા કાઢ્યા ને એ તમને બતાવીશ બીજા નેક્સ્ટ વ્લોગમાં. આપણે થોડું બાકી છે એમાં બતાવવાનું, એડિટિંગ કરવાનું, એટલે આપણે પછી બતાવીશું નેક્સ્ટ વિડીયોમાં. પણ આનો વીડિયો છે, મારા એક ભાઈની કોમેન્ટ હતી કે તમે બે ચોટલા વાળો. હવે ભાઈ મને બે ચોટલા વાળવા કીધા, પણ ઘરે હું રિબિન વડે બે ચોટલા નથી વાળી શકતી અને સ્કૂલ જવાનું હોય તો જે રિબિન વડે મારે ચોટલા બાંધવાના થાય, માટે સોરી, અને સ્કૂલ જવાનું થાય તો હું બે ચોટલા વાળીને રિબિન નાખીશ એવો વીડિયો બનાવીશ. પણ આજે ખાલી સાદા બે ચોટલા વાળીશ ઉપર પોની લઈને અને એ તમને બતાડીશ. ત્યાં સુધી આપણે એના માથામાં જો બી કોઈ બી ટોલા હોય તો આપણે થોડું માથું ગોતી લઈએ માથામાંથી તો નીકળી જાય બિચારીને ટોલા, એટલે આપણે ટોલા ગોતી લઈએ છીએ. અને હું સંધ્યા દીદીની કમેન્ટથી હું કાંસકારનો યુઝ નથી કરતી અને એ ટેણીઓ યાર જપતો નથી કોઈ વાતમાં, મારે તો આગળના આગળ આવ આવ કરે છે. તો જો હું કાંસકા વગર જ આને આજે ટોલા જોઉં છું. અને મને આજે એક તકલીફ થઈ ગઈ છે કે મારે એક અંગૂઠાનો નખ તૂટી ગયો છે, તો છે ને એમ પેતી પાડવામાં મને બહુ તકલીફ પડે છે. તો બી આપણે ટ્રાય પૂરેપૂરો કરીએ છીએ. આમ તો હું તો કાળું જ છું એટલે મને વાંધો નથી આવતો બે હાથથી, એટલે આપણે હું બે બે હાથથી જ હું જોઉં છું ટોલા, એટલે તમે જોઈ શકો છો કે હું બે હાથ વડે ટોલા જોઈ રહી છું. તો આટલા હેર લોંગ છે અને એમાં ટોલા ગોતવાનું બહુ માથાકૂટ થાય હો ગાઈસ, કારણ કે આપણે ટોલા આપણે ઉપરથી ગોતીએ ને એટલે સીધા ટોલા ભાગવા માંડે ને તો છેક નીચે પૂંછડામાં આવી જાય અને એટલા નીચે હેરમાં થોડી ટોલા ગોતાય. એટલા માટે જો ને અમારા ભાણીબાને કશું કીધું ને તો જોવા માંડી આંખો કાઢી, હું શું કરવું મારે બધાને. અને મારે પેલા ટેણિયાને સફરજન ખાવું હતું તો એ સફરજન ખાવા માટે હવે તો મારી ભત્રીજી છે ને સફરજન લઈ આવી નીચે જઈને, હવે એને કાપીને આપે છે. મેં કીધું એને રાખતું, મને શાંતિથી થોડુંક આને માથું જોઈ દેવા દે, તો એ રાખે છે. અને હવે અને એ કંટાળે છે બિચારીને, માર માર કરે છે એ રહ્યો પાછો, એટલા માટે એ કંટાળે છે. પણ કંઈ વાંધો નહીં, એવું થોડું ચાલ્યા કરે. આપણે ગામડામાં રહીએ ને એટલે આવું ને આવું ચાલ્યા રાખવાનું છે થોડું.
પણ કંઈને તમે થોડો ગમાડજો મારો વિડીયો, બેકગ્રાઉન્ડ સારું નહીં આવે તો બી ગમાડજો અને આવી રીતે સપોર્ટ કરતા રહેજો. જેમ આગળ મને સપોર્ટ કરો છો ને એ રીતે જ આગળ સપોર્ટ કર્યો છે એ રીતે જ મને આમાં પણ સપોર્ટ કરતા રહેજો. હા, અમે તો ગામડાના માણસ છીએ ભાઈ. ગમે તો લાઈક પણ કરજો, કમેન્ટ પણ કરજો અને કેવા વિડીયો મારા ગમે છે ને એ મને કમેન્ટ કરીને ખાસ કહેજો. ઓકે, તો આપણે બના આપણે ચોટલા વાળવાનું શરૂ કરી દીધું અને બે ચોટલા વાળવાના છે અને ઉપર પોણી લઈને વાળવાના છે. તો આપણે વચ્ચેથી બે પેતી પાડી લીધી છે. બે પેતી પાડીને હવે જો એક બાજુ હું ઊંચી પોની બાંધી દઈશ. એના હેર એટલા લાંબા ને તો ગોડાવા બહુ કાઠા પડી જાય. મારે એટલા હેર લાંબા નથી, મારે એટલા હેર લાંબા હોય ને તો મને બહુ મજા આવી જાય, બહુ કેર કરું. પણ છે નહીં ને એટલે કેર નહીં થતી મારા હેરની. આટલા છે તો મેં કેર તો કરું જ તે. ઉપર કાંસકો ફેરવું તો નીચે ગૂંચો થઈ જાય, નીચે કાઢવા જાઉં તો ઉપરથી હરખું નેવું નેવું થઈ જાય છે. ગૂંચો ને ગૂંચો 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 માંડ માંડ થાય છે મારાથી તો એના હેર. હજુ આ તો હું એને કાપી નાખ્યા એટલા હેર, બાકી તો એટલા લાંબા હેર હતા. કાપી નાખું હું એને ક્યારેક ક્યારેક, મહિનામાં એકાદ વાર કાપી જ નાખું છું તોય વધી જાય. તો આપણે આ રીતે લઈને પાર્ટીશન પાડીને ઉપર પોણે આપણે સ્કૂલે જતા હોય ને તો આ રીતે બધા બે ચોટલા વાળીને જાય ને રિબિન નાખે ચોટલો વાળીને, પણ આપણે ખાલી મેં પોણી જ લઉં છું ઉપર વાળીને બેઉ બાજુ. એટલે પાર્ટીશન વચ્ચેથી પાડી દીધું ને હવે આપણે ઉપર બે રબરથી આપણે પોણી લઈ લઈશું. જો આ રીતે પોણી લઈ લેવાની. હવે આમાં ચોટલો ગૂંથીને આપણે રિબિન નાખવી હોય તો નાખી શકીએ, પણ એ ના પાડે છે કે મને આજે રિબિન નથી, રોજ રોજ બાંધતા હોય ને આ લોકો એટલે કંટાળી જાય, એટલે કે ખુલ્લા રવા દે, મને ખાલી પોણી વાર દે. એટલે મેં કીધું હારું કંઈ વાંધો નહીં, આપણે પોણી વાર દઈએ, રિબિન નથી નાખવી. રિબિન નેક્સ્ટ વિડીયોમાં તમને બતાડીશ કે રિબિન નાખું છું ને એ રિબિનવાળા ચોટલા. પણ આમાં બે ચોટલા વાળીને હું પોણી ખાલી વાળી આપું છું, એટલે તમે જોઈ લો. અને એના હેર લાંબા છે ને એટલે બહુ કાઠા પડે ગોળવવા, એટલે જલ્દી અડવા નહીં થતા મને એના હેરને. અને ટોલા કાઢવા લીખો છે પણ લીખો આવતી નહીં હાથમાં, એટલે આ એટલી ખેંચાય એના વાળ. તો તમે જોઈ શકો છો કે હું પહેલાં એના ટોલા કાઢ્યા, મને એક ટોલો પણ મળ્યો, બે ત્રણ લીખો કાઢી જોવાનો ટ્રાય કર્યો ટોલા, પણ મને નથી બીજા ટોલા મળ્યા. પહેલાં આગળ બી મેં એના કાઢેલા એક બે ટોલા. ક્યારેક ક્યારેક જોતા હોય મારા ભાભી બી ટોલા, એટલે આમ ઓછા કરી નાખ્યા, આમ એટલા બધા ટોલા નથી રહેતા. તમારા રિયાબેન બી આવી ગયા છે, પેલી બાજુ અક્ષિતાબેન છે અને આ બાજુ અમારે વિહાનકુમાર છે. બધા આજુબાજુ આજુબાજુ ફાંફા મારતા થઈ ગયા છે અને મને કંઈ કંઈ કહેવા માંડ્યા છે અને આપણે બેસી ગયા છે. તો હું અને હવે બીજો ચોટલો વાળી નાખું, ઉપર પોણી લઈને રબર નાખી દઈશું.
એટલે બે હરખા ચોટલા થઈ જાય. તો હવે આપણે આમાં પણ રબર નાખી દઈએ. સ્કૂલે જાય એટલે આ રીતે અમારે પેલી બાજુ રિયાબેન ચોટલો ગૂંથવા માંડ્યા, પણ એને ચોટલો ગૂંથવો નથી, ના પાડે છે. પણ તો એ રિયાબેન અમારે માનતા નથી કે ના, હું ગૂંથીશ જ. મેં કીધું ના, રહેવા દે, હવે હું કહીશ ને તો છોડી નાખશે પછી, એટલા માટે. તો આ રીતે હું એને બે ચોટલા મારા ભાણીબાને વાળી દીધા છે. મારા ભાણીબા ચોટલો વાળીને રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ને એના હેર કેટલા લાંબા છે. એના હું હેર અડધા તો કાપી નાખ્યા છે એટલે ગાઈસ, બાકી બહુ લાંબા હેર હતા. પણ આજે પાંચમા ધોરણમાં ભણે છે અને હેર આટલા લાંબા હચવાય નહીં ને યાર. આટલા રોજ માથું ઓળાવીને મોકલવાની, કેટલા લાંબા હેરમાં કેટલું કાઠું પડે. હજી આટલા છે તોય મને કાંઠા પડે છે. એટલા માટે હું ચોટલો ગૂંથું છું, પણ એ ના પાડે છે કે ચોટલા નહીં ગૂંથશો, એટલે આપણે ગૂંથવાનું છોડી દીધું, રવા દીધું નહીં. તો આ રીતે હું બે ચોટલા, બે પોણીઓ વાળી દીધી છે. બે સાઈડ બે ચોટલા થઈ ગયા. એના ઉપર પોણી લઈ લીધી છે, બે બાજુ ખુલ્લા વાળમાં પોણી લીધી છે. ચોટલાઓના ગૂંથવાની ના પાડે છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે બે ચોટલા વળી ગયા છે ને જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને subscribe કરવાનું ના ભૂલતા અને વધુમાં વધુ શેર કરજો અને મારો વિડીયોને વધારેમાં વધારે જોજો અને ગમ્યું કે નહીં ગમ્યું કમેન્ટ કરજો અને બધાને જય માતાજી.